તો ફેમિલી એક વાતની શરત લાગી છે ભાઈ કે જોશના એમ કે મારો વજન પચાસ કિલો હોય ભાઈ, તમે કોઈ માનો ભાઈ ને જો કરી તો ખરી.
મેં એકોતેર માં કઈ ઘટે?
હવે જોજો લગભગ આડી ભાઈ કાંટા મીટર છે બંધ થઈ જાય, બતાવવાનું જ બંધ કરી દે.
એકોતેર.
જોશના તારે આવું ન હોય પછી કઈ આવા આમ.
તો ટાઈમે તો તમારે ભેગી રહું.
હા, મારા મમ્મીનો સાડત્રીસ વજન છે, તમે જોઈજો આડી ભાઈ. બાપરે આ તો વધી ગયો, સવા મીટર વધી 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 ભાગ્યું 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 ભાગ્યું.
તેતાલીસ.
જોશના એટલી પાણીપુરી કોણ ખાય? જો તો ફરી અહીંયા ભરી દીધી, અહીંયા ભરી દીધી. હું તારા મારે શરીર મારવાની છે, કોણ વધારે ખાય? થઈ જાય ફાઇનલ ને. તો ભાઈ કરી છે સીટિંગ, એની ડીશમાંથી મારામાં છે ને સો હાથ પૂડી મૂકી દીધી, એટલે પોતે હારી ગઈ, કેમ કે એનાથી ખૂટે એમ હતી નહીં. ફેમિલી અત્યારે શું આવ્યું, કોણ આવ્યું તમને ખબર છે? મહેમાન આવ્યા. કોણ ખબર છે? જોશનાના મમ્મી પપ્પા આવ્યા. તો અહીંયા ખાલી સા પીવરાવીને હકાઈ દીધું. Hello YouTube family, good morning બધાને. સવારના સાડા આઠ વાગ્યા ફેમિલી, જય દ્વારકાધીશ. અને બસ જો નાસ્તો કરવાનો છે ને ભાઈ, અત્યારમાં સવારના સવારમાં જો ભાઈ મારા મમ્મી તો અહીંયા બનાવે છે શાક બનાવવાનું છે. તમે અંગૂઠડી વાલે છે કે આ તો જો ભાઈ બસ પૂરી થઈ ગઈ, આપણા વેલા અહીંયા જ જો.
હમ છેલ્લી પેલી હવે વહી ગયું. હા.
તો ભાઈ જો એટલી રહી ને હવે છેલ્લી પેલી છે ને અમારા મેડમ જો અહીં બનાવે છે અમારા માટે નાસ્તો. તો જો ભાઈ ચા તો બનાવે છે હજી, અને બાકી જો ભાઈ મારા માટે આ રોટલી કરી દીધી છે ભાઈ. આમાં ભાઈ મીઠું ને ચટણી નાખીને ભાઈ આ ખાવાની મજા જ આવે. થોડી ખાંચે કહી દેવી ને તો વધારે કરી નાખે, તો અત્યારના પોરમાં આમ નાસ્તો કરવામાં બહુ મજા આવે. બસ હાલો હવે ચા બની જાય ને.
હમ
ને આ જો અમારો ખોપડી, કોઈનું માનતો નથી ને રહેતો નથી, વાયડો વાયડો છે ને તું. તો ફેમિલી તમારો ભાઈ લાગી ગયો હોનો પાણી વાળવા યાર. ને ભાઈ ક્યારની વાત છે ને લાઇટ જાય ને આવે યાર, હવે તો ભૂખ લાગી યાર, બાર વાગવા આવ્યા છે યાર. ને જોશના મને કે હાલો જમવા જમવા, પણ યાર જો આ બે ત્રણ ભરાઈ ગયા, સામેથી ભરાઈ ગયો, આ એક જાય ને હવે એક છેલ્લો ત્યારે એક ચારો બાકી છે, એક ચારો વારી હવે આપણે ભાઈ જમી લઈએ યાર. લાઇટે બહુ થકે હોય યાર. તો જો ભાઈ આ મમ્મી દીકરો બે ખેલ કરતા આવે કંઈ ના. હવે આપણે જમવાનું છે, મેં કીધું હતું ને ભૂખ લાગે તો આપણે ડુંગળી પર ખેતરમાંથી લેતા આવ્યા લીલી મસ્ત મજાની. તો નાલે આ મોરી ત્યાં. તો ભાઈ શું કહેવાય કે અમારા પરેશભાઈનો ફોન આવી ગયો, બરાબર. પરેશભાઈનો ફોન આવ્યો તેને હું જવાબ દઈ દઉં, વાત કરી લઉં તો ડુંગળી મોરી દેવો. ફેમિલી અત્યારે શું આવ્યું, કોણ આવ્યું તમને ખબર છે? મહેમાન આવ્યા. કોણ ખબર છે? જોશનાના મમ્મી પપ્પા આવ્યા. તો અહીંયા ખાલી સા પીવરાવીને હકાઈ દીધું, કઈ જમવા બમવાનું કઈ ખબરે.
મેં તમારી મોર છે ને ફોન કરીને પૂછી લીધું તો છે ને મારા ભાઈનો છોકરો ભણવા આવી જાય ને પછી આવવાનું હતું, એટલે કે અમે જમીન પછી આવીશું.
હા આ ખોટું બોલ, બાકી ભાઈ એના મમ્મી પપ્પા ખવડાવવું પડે. જો ખવડાવે સામા હકાવી દીધું સામાન.
હવે જાઓ.
અમારા નક્ષભાઈ જો નીંદરમાં આવ્યો છે, મારે જમવા જતો નથી ભાઈ. મમ્મી મેરે જાવું જો જોશના મેરે જાતો હોય ને મારી મેરે એમ કે મારી મેરે હિસકા ખાવા ખોરામ. બોલો હવે શું કરશો હવે? આને હુવરાઈ દે તો હું જમી લઉં.
હાલો એમ કરીએ.
હાલો ફેમિલી જમી લઈએ. તો ફેમિલી મેડમે જો ભાઈ ડુંગળી મોરી દીધી છે અને ભાઈ હવે એને તો ઉતાવળ થાય અને મમ્મી પપ્પા મેરે બે વાર જાય ને મને કે તમે ખાઈ લો, બાકી રોજ એમ કે હાલો બસ બે હું પછી ખાઈ. આજે એ બધું ઉતાવળ થાય જોશના તારે?
તો
આવું ન હોય પછી કઈ આવું આમ.
ટાઈમે તો તમારે ભેગી રહું.
હા, એટલે આજ મમ્મી પપ્પા એને આવ્યા ને એટલે એનું એવું કહેવાનું છે કે તમે તમારી રીતે ખાઈ લો કે મારે મેરે બેહવા જાઉં. વાંધો નહીં ભાઈ, અમારો સમય છે હો, જાઓ જાઓ.
છાશ લઈ લેજો.
હા, હું બધી લઈ લઈ જાઉં, તમે તારે જાઓ, અમે ખાઈ અમે ખાઈ પણ લેવું હો ભાઈ.
ટાટા.
તો આવું કરે ભાઈ, આવું ન હોય હો ભાઈ. તો ફેમિલી એક વાતની શરત લાગી છે ભાઈ કે જોશના એમ કે મારો વજન પચાસ કિલો હોય ભાઈ, તમે કોઈ માનો ભાઈ? ને જો ભાઈ તો તું આગળ તો કહેતો હતો કે પચાસ કિલો હોય,
મેં પચાસ કિલો નથી કીધા. મારો મેં એક વખત કર્યો હતો ને સિત્તેર થયો તો અટાણે એકોતેર થઈ ગયો.
સિત્તેર કિલો.
હા,
ભાઈ અમારા નક્ષભાઈ હવે જોઈએ ભાઈ, નક્ષભાઈનો કેટલો પહેલાં તો કે વજન છે જો ભાઈ.
આઠ ત્રણસો થાય.
તો ભાઈ અમારા નક્ષભાઈ અત્યારે બેસી ગયા છે અને આઠ આઠ ત્રણસો ને હમણાં દવાખાને ગયા હતા ને એટલે તને ખબર છે કા. હાલો હવે તારો તું બે જ હાલ.
નકું જો નહીં વ્યવસ્થિત બેસી જા. ન્યાય હેરખો નતો બેસતો, ઉભો રે, હલતો નહીં.
તો ભાઈ અમારા અમારા નક્ષભાઈનું વજન જોજો ઓલરેડી આઠ ને સાડા ત્રણસો આઠ અને સાડા ત્રણસો જેવું છે બરાબર.
મમ્મી હાલો તો,
અને ભાઈ હવે મારા મમ્મી જો મારા મમ્મી વજન કરે ભાઈ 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 એટલે તેતાલીસ કિલો જોશ ના થઈ ગયો વજન કે ઘાટે.
હાલો ઝીરો ઝીરો હાલો, તમારો વારો છે.
પહેલાં તું કર હાલ, પછી ખબર પડે.
મારો એકોતેર.
નહીં નહીં તું કર તો ખરી.
એકોતેર માં કઈ ઘટે?
હવે જોજો લગભગ આડી ભાઈ કાંટા મીટર છે બંધ થઈ જાય, હાલ બતાવવાનું જ બંધ કરી દે.
એકોતેર. તારે નથી છોડવું. મમ્મી નો વારો નકુ.
અમારા નક્ષભાઈ કોઈનો વારો આવવા દે જ થાય ને ભાઈ. તો ભાઈ હવે છે ને હાલે હવે ઠોતરી તું.
ન મારો વારો.
હા મમ્માનો વારો જોજે આડી અહીં જોજે હો, જોજે આડી.
આઈડી જોઈ ને હાથોડા ને કડો થઈ જાય.
બાબા મીટર વૈદું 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 ભાગ્યું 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 ભાગ્યું. બાબા એકોતેર છસો એકો બાબા હાડા એક.
સાતસો ઊંચો હતો કે? હાલો
હા કે રીત હોય બાપ રે બાપ. મારું વજન થઈ જાડી ભાઈ ઉભો રે નકું પડી જાય મારો લા માન
નકુ ઊભો રાખી. તમારો છેતાલીસ સાડત્રીસ તો હા હા
કેટલો છે? સુડતાલીસ સુડતાલીસ.
સુડતાલીસ.
હવે આપણો ભાઈ સુડતાલીસ કિલો કઈ ઘટે જોજો ને આ સૂચનાનો એકોતેર કિલો બાપરે બાપ ખાવાનું ઓછું કરે હવે હું એટલો હોય કે નખો એ બે જમાતી ગાલો નિરાય તો છે ને જો કાંટો જોશના નથી લઈ જવા તો લઈ જવા દે જોશના, લઈ લે તો શું કરે ભાઈ.
હા હાલ ભાઈ મૂક્યા હું લાય.
હવે મમ્માને મૂકવા જવા દેવો પછી રેમ જેવો. હા ઉભો ડાયો થઈ ગયેલા હતા થોડોક લઈને જાય ને ચાલ લગભગ રાયડું નાખશે કે લઈ જો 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 કે લઈને જામાં ભાઈ. હાલો આપણે ગામમાં જાય, હાલ મમ્મી મમ્માને મૂકી દેવા દે. નહીં મેળા ભાઈ પટાય તો મેળાય છે હવે.
તમે ગામમાં લઈ જાઓ એટલે હું મૂકી દઉં.
તો હું એને છે ભાઈ ગામમાં બિસ્કીટ કંઈક લઈ જઉં તો કદાચ માનો હોય તો માની જાય, બાકી કાંટો નથી મૂકવા દેતો કદાચ, એટલો બધી વાયડો થઈ ગયો બોલો. અહીંયા હાટું જો નાસ્તો સાદી વેફર લેતા આવ્યા, ટમેટા અને બે જાતના બિસ્કીટ લઈ આવ્યા, પણ ભાઈ છે ને ખાવાનું કંઈ નહીં, એક એક ખાય ને પછી નાખી દે. જો મારી મમ્મી હાટું વેફર લેતા આવ્યા ને જો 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 જોઈ લે જોઈ લે, એ વાયડો તો જો ખાવાય નથી દેતો, હાથમાંથી લઈ લેવાય. મને મને તો દેમાં દીકો મારા હાટું શું લેતા આવે. આ બિસ્કીટ જોઈને બે બટકા ભરીને નાખી દીધું. મમ્મા હાટું મમ્મા હાટું શું લ્યો, મમ્મા હાટું શું લીધું એ હું હું હમણાં ગામમાં ગયો હતો ને તો મને મેરે ધરાળ બે વેફરો ને બે બિસ્કિટ ને બધું લેવડાવ્યું.
બે બિસ્કિટ નાખી દા અહીંયા.
બે બિસ્કિટ હમણાં હાથમાં મારી મમ્મી દીધા ને તો એક જોઈએ કાંઈ ને કાંઈ બે નાખી દીધા. મારી મમ્મી વેફર કાંઈ તો મારી મમ્મી વેફર લઈ લીધી.
હવે પણ લઈ
જોસને જોસને તું કહેતો આપે
નાખો.
મમ્મા હાટુ ભાઈ, મમ્માની વેફર ક્યાં?
મારા બાલુ મને મમ દે.
એ મમ્માની વેફર ક્યાં? મને એ મને દે મને.
અરે મમ્મી ને મમ્મી.
કોઈનું ભાઈ કંઈ નહીં, એને છે ને એની જે આ ખાવું હોય ને ખાવાનું, બાકી બીજાને જેમ ગરમ કરે એવો અમારો નકુભાઈ વાયડો છે. તો ફેમિલી અત્યારે સાંજના છ વાગે ગયા ને ભાઈ આજે પાણીપુરીનો પ્રોગ્રામ મેડમે બનાવ્યો છે ને ભાઈ. જો ભાઈ પાણીપુરી માટે પહેલાં તો ડુંગળી જરૂરી છે. ડુંગળી મોરી રડવું નથી આવતું છે ને તને? નહીં તો બાકી બધી તૈયાર થઈ ગયું.
હમ
તીખું પાણી મીઠું પાણી બધી બનાવી નાખ્યું હે ભાઈ.
હમ
ભાઈ તો કંઈ ઘટે નહીં. તો જો ભાઈ આજે છે ને હા
તીખું પાણી છે, ખારું પાણી છે, ફુદીનાનું પાણી છે.
એટલે હું ઓલા વેરાવળની જેમ પાંચસો પાણી ભેગા કર્યા.
હા,
એટલે ભાઈ વેરાવળ ફ્લેવર અલગ અલગ ફ્લેવરની આપણે પાણીપુરી ખાવા છે ને, હાથ બધી ફ્લેવર બને.
સાત ફ્લેવરની પાણીપુરી બનાવી. મેં તો ત્રણની જ બનાવી.
હા તો ભાઈ છે ને ભાઈ આજે ક્યારની વાત હતી પાણીપુરી બનાવો પાણીપુરી બનાવો, તો ફાઇનલી આજે સુષ્ણાએ પાણીપુરી બનાવી નાખી છે. અને હવે આપણે હમણાં શરત મારવાની છે, કોણ કેટલી ખાય ખબર ને?
હમ
તો હાલો ભાઈ હવે હમણાં શરત લાગી જાય. કેટલી વાર છે હવે ખાવાની?
થઈ ગયું. હાલો.
જોસના એટલી પાણીપુરી કોણ ખાય? જો તો ફરી અહીંયા ભરી દીધી અહીંયા ભરી દીધી. હું તારા મારે શરિયત મારવાની છે કોણ વધારે ખાય? થઈ જાય ફાઇનલ ને? તો ભાઈ ફેમિલી આ લગભગ ઓછામાં ઓછી કેટલી હશે? પંદર સત્તર હશે ને આઠ દસ હશે. તો આપણે છે ને ભાઈ આ જોસના શરિયતમાં હરાવી દેવાની છે ફાઇનલ ને, શરિયત થઈ જાય
એટલે હું આ કઈ તમારા હાટું નથી ભરતી, આ તો હું મારા હાટું ભરું.
તો લે મને તો એમ કે મને પીરસીને ચાર ભરીને દીધી કે ભાવેશ ખાવા માંડો હવે.
હાલો ને બે ભેગા ખાવું.
હા તો ભાઈ આ સ્પેશિયલ જો તીખું પાણી છે, પછી ડુંગળી છે, દહીં નાખીને કોઈને ખાવી તો દહીં છે, પછી બીજું ક્યાં છે?
ઓલી ટોપડીમાં છે, આ ટોપડી
જો આ ટોપડીમાં ભાઈ પાણી છે, પછી આ આમાં તો ખીચડી છે, આમાં પાણી છે.
આમાં.
તો તો પણ હું મસ્ત મજાની પાણીપુરી આજે બનાવી નાખી એમ ને. તો હવે ખાવા માંડીએ, મને મોઢામાં પાણી આવી જાવ ભાઈ.
હમ હાલો હાલો.
તો ભલે મને મોઢામાં પાણી આવી ગયું છે ને હવે શરીર મારવાની છે ને પછી કોણ જીતશે હું કઈ જોશના કેટલી ખાય હું કેટલી ખાય. પાણીપુરી મને બહુ બોલાતું નથી, આખી થાળી ખાઈ જાય તું.
મારી આ એક થાળી, એક થાળી.
હા તો આ થાળી મારી ભર દે, આ થાળી મારી ને આ થાળી તારી. રેડી?
હા,
તો ફટાફટ ભરવા માંડ ડાલ, પછી ખાવા માંડીએ. તમે લાલો તમે બધા પાણીપુરી ખાવા માટે થઈને યાર ક્યારની વાત હતી, હવે મને પાણીપુરી સામે દેખાય પછી મારે રેવાય નહીં એટલે હું પેલા ખાઈ લઉં. અહીંયા જો બે થાળીઓ ભરપૂર ભરી દીધી હો ભાઈ. હવે તો ડબરામાં ભાઈ ખાલી કરી દીધી છે એટલું જ રહ્યું. જ્યાં સુધી આખી ભરીને લઈ દે ને ત્યાં સુધી જોશના માયની નહીં. હવે તો ભાઈ તીખી ચટણી તો જો નાખે ઓછી નાખજો જોશના, પછી બહુ તીખું ન ખાય ખબર છે ને?
મારે તો તીખી, એકદમ તીખી છે.
હા શું લીધા ભાઈ ફૂલ તીખી ચટણી છે ભાઈ. આ મરચાંની જો આ નાખે, મારી ડીશમાં મેં નથી નાખવા દીધી, એને ભલે જેટલી તીખી ખાવી એટલી ખાય. હું હવે છે ને હવે તો રિયલમાં ફેમિલી બે થાળી ભરી ગયેલા, હવે તો હું જલ્દી શરૂ જ કરી દઉં ભાઈ ખાવાનું. કરી છે સીટિંગ એની ડીશમાંથી મારામાં છે ને સો હાથ પૂડી મૂકી દીધી એટલે પોતે હારી ગઈ, કેમ કે એનાથી ખૂટે એમ હતી નહીં.
હા, કાંઈ નહીં, મારી થાળી સાફ થઈ ગઈ.
એ છે ને ભાઈ અહીંયા આમાંથી મૂકી એટલે મને કે આ ખાવી તો ખાવ, એટલે તું હારી ગયો, હાર સ્વીકાર કરી લેવાનો. રેડી?
હા હો, તો ભાઈ હવે આટલી છે એ હું ખાઈ ખાઈ લઉં. તો ફેમિલી, યાર પાણીપુરી બહુ ખવાઈ ગઈ છે ને જમી લીધું છે ને હવે મહેમાન આવ્યા તો તો જોશના બધી ત્યાં બેઠા છે ને મને હવે નીંદર આવશે તો મારે સુઈ જવું છે. ફેમિલી, વ્લોગ એડિટ કરવાનો છે, પણ એ પહેલાં હું વ્લોગ એડિટ કરી. ફાઇનલ ફેમિલી, આજનો વ્લોગ કરી દઈશ. એન્ડ કેવો લાગ્યો વ્લોગ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા મંગલ, બાય બાય ફેમિલી.